Rajkot ની જીઈબી ઓફિસ ખાતે વિદ્યુત સહાયકમાં પાસ થયેલ ઉમેદવારોએ હલ્લાબોલ કર્યો હતો. વિદ્યુત સહાયકમાં પાસ થયેલ ઉમેદવારો ભરતી ન કરાતા તેમના દ્વારા વિરોધ કરાયો હતો. સોથી વધુ ઉમેદવારો આ વિભાગમાં મહેકમ હોવા છતાં ભરતી ન કરાતા રજૂઆત કરવામાં આવી. મોટી સંખ્યામાં જીઈબીના ઉમેદવારો જીઈબી કોર્પોરેટ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને ઉમેદવારો દ્વારા વિદ્યુત સહાયકની ખાલી જગ્યા માટે આરટીઆઈ કરવામાં આવી. સરકારના ઉર્જા વિભાગે આરટીઆઈમાં જવાબ આપ્યો કે ચારસોથી વધુ જગ્યાઓ ખાલી છે. જીઈબીના અધિકારીનું કહેવું છે કે એક પણ જગ્યા નથી કે જ્યાં ઉમેદવારો દ્વારા છેતાળીસ ડિવિઝનમાં આરટીઆઈ કરવામાં આવી છે, જેમાં આઠ ડિવિઝને આરટીઆઈનો આપ્યો જવાબ છે. અને એક હજારથી પણ વધુ જીઈબીના ઉમેદવારો જીઈબી કોર્પોરેટ કચેરી ખાતે એકઠા થશે તેવું ઉમેદવારે જણાવ્યું હતું.
Rajkot સહિત આ પીજીવીસીએલના કુલ છેતાલીસ ડિવિઝન છે. અમે છેતાલીસ ડિવિઝનમાં છેતાલીસ આરટીઆઈ કરેલી હતી. આરટીઆઈમાં છે ને જીએસઓ ફોર મુજબ અને બીજી ખાલી મહેકમો મગાવેલી હતી. તો બીજી વસ્તુ એ કે પ્રમોશન ચેનલ હાલે તો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતીની પોસ્ટ છે એ ખાલી થાય. પ્રમોશન ચેનલ આખું વર્ષ આ લોકોએ એક પ્રમોશન કાઢવું, બે પ્રમોશન કાઢવા, મહિના સુધી ન કાઢવા, એ રીતે આ લોકોએ અટકાવેલું છે, બરોબર છે. તો પ્રમોશન જ નથી હાલવાના તો પછી જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પોસ્ટ છે એ ખાલી ક્યાંથી થવાની છે? મારું કહેવાનું એટલું જ છે. હવે બીજી વસ્તુ એ કે આ લોકોએ આપણને એમ કીધું છે કે અમે કરશું, પણ ક્યારે કરશું એ કોઈ નક્કી નથી અને કેટલી પોસ્ટ ભરશું, કારણ કે તમને ખબર છે કોઈ પણ ભરતી હોય તો એની પોસ્ટ છે એ નક્કી હોય કે આટલી ભરશે. ખાલી જગ્યા આરટીઆઈમાં ત્રણસો એકસાઠ આવેલી છે, જે ખાલી આઠ ડિવિઝનની છે. તો તમે વિચારી શકો કે છેતાલીસ ડિવિઝનમાં જો જીએસઓ ફોર મુજબ જગ્યા કરવામાં આવે. અને આજે બીજી વસ્તુ એ કે ગ્રાહકોને જે હેરાનગતિ થાય છે, વીજ પુરવઠો ગામડા અને બીજા દુર્ગમ્ય વિસ્તારમાં કલાકો સુધી નથી આવતો, જે ઓનલી ફોર એનું કારણ છે સ્ટાફ. આજે કોઈ પણ કર્મચારી એના સુપરવિઝન પોસ્ટ છે એ હોતા નથી. એકલા બિચારા વીજ હેલ્પર જે વીએસમાં લાગ્યા હોય એ એકલા થાંભલે ચડવાના ગ્રામ્ય ફીડરો અટેન્ડ કરવા વયા જાય છે. તો એના માટે મારું કહેવાનું એટલું જ છે કે જો સરખી ભરતી થાય તો અકસ્માત પણ અટકે એમ છે અને જે નોકરી કરે છે ને એને પણ મોટો ફાયદો છે. તો હવે એ કેટલા કહેવાનું એટલું જ છે કે અમારી જે માંગણી છે એ તમે સ્વીકાર કરો અને બીજું એ કે અમને છે ને યોગ્ય ન્યાય આપો. અમે કોઈ પણ પ્રકારનું નુકસાન, પીજીવીસીએલની પ્રોપર્ટીને કોઈ પણ પ્રકારનું નુકસાન, એના કર્મચારીઓને કોઈ પણ પ્રકારનું નુકસાન, એવું અમે ખાલી અમારી વિદ્યાર્થી તરીકે લોકશાહીના ભાગરૂપે અમે અહીંયા આવ્યા છીએ અને અમારી માંગણી છે. આમાં કોઈ પણ કાકરી ચાળો નહીં થાય એ અમે કહીએ છીએ.
અમદાવાદનું રિવરફ્રન્ટ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મોટી સંખ્યામાં મુલાકાતી આવતા હોય છે, ત્યારે મુલાકાતીઓને ખાણીપીણીનો આનંદ મળી શકે તે માટે જમાલપુર બ્રિજ નીચે ફૂડ પાર્ક ઊભો કરાયો છે. ફૂડ પાર્કમાં બે મૂવેબલ કન્ટેનરમાં સોળ એકમોમાં સ્ટોલ ઊભા કરવામાં આવ્યા.